નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રકાશ રાવલ. Bharat Times Newsના ખાસ કાર્યક્રમ એક મુલાકાતમાં આજે આપણી સાથે જોડાયા છે બિઝનેસ ગ્રોથ કોચ શ્રી પુષ્પેશભાઈ પાઠક. પુષ્પેશભાઈ, નમસ્કાર. આપનો પરિચય?
છેલ્લા 35 વર્ષથી હું એક એન્ટરપ્રિનર છું. મારા ત્રણ બિઝનેસ ચાલે છે. એ સાથે બિઝનેસ કોચ ગ્રોથ પણ છું. એસઓપી ડેવલપ કરી અને એને ઇમ્પ્લિમેન્ટ પણ કરું છું. ઓથર છું, બે બુક લખેલી છે. એક બુક છે મારી તમારા જીવનના સર્જક તમે જ, એ ગુજરાતીમાં છે અને બીજી બુક પાઇપલાઇનમાં છે, બિઝનેસ ગ્રોથ. એનું ટાઇટલ છે બિઝનેસ જેમ્સ, ગ્રોથ કેવી રીતે કરવું એન્ટરપ્રિનર એના માટે છે. આ સિવાય ઘણા બધા પેલામાં પણ હું આર્ટિકલ્સ પણ લખું છું અને મારા બે ઓનલાઈન કોર્સ છે, એ પણ અવેલેબલ છે. Thank you.
Modiji વડાપ્રધાન બન્યા પછી સ્ટાર્ટઅપને બહુ જ પ્રોત્સાહન આપ્યું છે. નવો જે સ્ટાર્ટઅપ કરનારા યુવાનો છે એના માટે તમારું શું માર્ગદર્શન છે?
તમે જોયું તો ઘણા વખતથી છેલ્લા ઘણા બધા સ્ટાર્ટઅપ મશરૂમની જેમ ફૂલી ગયા છે અને એ રીતે ઘણા બધા અનસક્સેસ પણ જાય છે. તો જે પણ સ્ટાર્ટઅપ છે એને એક જ મારી એડવાઇસ છે કે હંમેશા સ્ટાર્ટઅપ કેવી રીતે કરે છે, કારણ કે બે જણ સાથે જોબ કરતા હોય અને એ બંને સાથે મળી અને એક સ્ટાર્ટઅપ સ્ટાર્ટ કરે છે, કારણ કે એમની પાસે ટેકનિકલ નોલેજ છે, એટલે ટેકનિકલ નોલેજનો એ લોકો ઉપયોગ કરી અને એ લોકો કરે છે, બિઝનેસ સ્ટાર્ટ કરે છે. પરંતુ ખાલી ટેકનિકલ નોલેજ હોવું એટલું જરૂરી નથી. સેલ્સ છે, માર્કેટિંગ છે, એકાઉન્ટ છે, ઘણી બધી વસ્તુ એની સાથે જોડાયેલી છે. એટલે જો તમે સ્ટાર્ટઅપ સ્ટાર્ટ કરતા હો તો જે ક્વોલિટી, જે સ્ટ્રેન્થ તમારી પાસે છે એ સિવાયની તમારી પાસે જે સ્ટ્રેન્થ નથી, તમારી વીકનેસ નથી, એવા તમે સ્ટાર્ટઅપમાં તમારા પાર્ટનર લેજો. તમે એકલા જો સ્ટાર્ટઅપ કરતા હો તો તમારે મહત્ત્વની વસ્તુ એ છે કે તમારા જે સ્ટાર્ટિંગ મેનેજર હોય, ઇમિડિયેટ તમારા મેનેજર્સને તમે એપોઇન્ટ કરો, એ તમારી વીકનેસને પેરેલલ કરી શકે, એને કોર્ડિનેટ કરી શકે એવા તમે મેનેજર્સ યા પાર્ટનર લેશો તો તમારો બિઝનેસ સરસ રીતે આગળ વધશે અને જે અત્યારના સ્ટાર્ટઅપ લોકોને મુશ્કેલી પડે છે તે ના થાય. ફાઇનાન્સને જો તમે વાત કરો પ્રકાશભાઈ, તો ફાઇનાન્સને વધારે પડતા સ્ટાર્ટઅપ ઇમ્પોર્ટન્સ આપે છે, પણ સ્ટાર્ટઅપ કરતાં મહત્ત્વનું છે તેમની ટીમ બનાવવી, તેમની સ્ટ્રેન્થ શું છે, વીકનેસ શું છે એ સમજીને પરફેક્ટ એક કોર્ડિનેશન બનાવવું અને પછી બિઝનેસ સ્ટાર્ટ કરવો. ફાઇનાન્સ તો આપવાવાળા અત્યારના ઘણા બધી બેંક છે, ઘણા બધા ઇન્વેસ્ટર છે જે તમને આપશે જ, પરંતુ તમારો પ્લાન અને તમારું બેઝિક હોમવર્ક પરફેક્ટ હોવું એ ખૂબ જ જરૂરી છે.
કોઈપણ બિઝનેસ સ્ટાર્ટ કરે એના ગ્રોથ માટે પાયાની વસ્તુઓ કઈ કઈ જરૂરી છે?
સરસ સવાલ છે. લોકો બિઝનેસ સ્ટાર્ટ કરે છે, સારો ચાલે છે, પરંતુ એક જગ્યાએ સ્ટેગ્નન્ટ થઈને ઊભો રહે છે. તો એનું કારણ શું છે? કારણ કે એમનું માઇન્ડ જ ગ્રોથ નથી. અને એના માટે જ મેં મારી બુક લખી છે કે ગ્રોથ માઇન્ડસેટ કેવી રીતે બિઝનેસ પર્સને ડેવલપ કરવું. તો તમારે બિઝનેસ ગ્રો કરવો છે, પણ તમારે તમારી ટીમ ગ્રો નથી કરવી, તમારા ડિપાર્ટમેન્ટ ગ્રો નથી કરવા. તો બેઝિકલી જે પણ સ્ટાર્ટઅપ કરે છે અથવા તો જેનો ઓલરેડી બિઝનેસ છે, જે સ્ટેગ્નન્ટ થઈ ગયો છે, એને મારી એક એડવાઇસ છે કે પહેલાં તમે આખું બિઝનેસનું માળખું સમજી લો, એનું ફંડામેન્ટલ શું છે. સેલ્સ છે, માર્કેટિંગ છે, ઓપરેશન છે, એકાઉન્ટ છે અને R&D છે. તો તમારા આ બધા જ ડિપાર્ટમેન્ટ પરફેક્ટલી થાય છે, શરૂ થઈ ગયા છે પરફેક્ટલી, તમે એના મેનેજર્સ એપોઇન્ટ કર્યા છે, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ કર્યા છે, એ લોકોનું કોર્ડિનેશન પરફેક્ટ છે, આ બધું તમે ચેક કરો. એઝ એ એન્ટરપ્રિનર તમારી એક જ ડ્યુટી છે કે સ્ટ્રેટેજી બનાવી અને પ્લાનિંગ કરી અને એને એક્ઝિક્યુશન કરો. બાકી બધી જ વસ્તુ તમારે ડેલિગેટ કરવાની છે. અને જ્યારે તમને ડેલિગેશન સ્કિલ્સ આવડી જશે ને, ત્યારે તમારો બિઝનેસ ગ્રો થશે. અને મારા બિઝનેસ ગ્રોથ કોચમાં હું આ જ વસ્તુ કરાવું છું કે વન બાય વન ડિપાર્ટમેન્ટ એ લોકોને કેવી રીતે ઇન્ડિપેન્ડન્ટ કામ માટે હું એ લોકોને ગાઈડ કરું છું અને એમને એક્શન પ્લાન આપું છું.
કોઈપણ બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તેમાં પ્રાઇમરી શું શું આયોજન કરવું જરૂરી છે?
તમારી એ કરવાની જરૂર છે કે તમારી પાસે ટેકનિકલ નોલેજ છે, એ સિવાય તમારી પાસે એનું માર્કેટ કેટલું છે અને એ વિઝન તમારું હોવું જોઈએ કે માર્કેટ કેટલા વખત ચાલશે. તમે જુઓ છો કે અત્યારના જમાનો એટલો રેપિડલી આગળ વધી રહ્યો છે અને મારું એક પંચલાઇન હંમેશા હું દરેક જગ્યાએ કહું છું કે દુનિયા એક ટ્રેડમિલ છે કે તમારે ટ્રેડમિલની જો તમારે એક જ જગ્યાએ ઊભું હોય તો ટ્રેડમિલની જે સ્પીડ હોય એ પ્રમાણે આપણે દોડવું પડે. એ પ્રમાણે દુનિયા જે સ્પીડમાં છે એ સ્પીડમાં આપણે દોડવું પડશે. અને જો આગળ વધવું હોય તો ટ્રેડમિલ કરતાં દુનિયાની જે સ્પીડ છે એના કરતાં પણ વધારે આગળ વધવું પડશે. તો તમારે અત્યારે તમારી જે સ્કિલ્સ છે અને માર્કેટ કઈ તરફ જવું છે એ તમારે પહેલાં ચેક કરવાનું છે. અને બીજી વસ્તુ, તમારી જે પણ સ્કિલ છે એને અપગ્રેડ કરવાની છે. ફોર એક્ઝામ્પલ કે અત્યારના તમે જુઓ કે કોમ્પ્યુટર પછી હવે એઆઈ આવ્યું, તો AI each and every person, કોઈ પણ તમે ટેકનિકલ હો, સેલ્સનું કરતા હો, એઆઈ તમારે શીખવું જ પડશે. તો જે પ્રમાણે દુનિયા જે દિશામાં આગળ વધી છે એ દિશામાં તમારે તમારું સ્કિલ્સ જે છે એને અપગ્રેડ કરવી જ પડશે.
આપણે સ્ટુડિયોમાં આવ્યા અને પહેલાં ચર્ચા થઈ કે હવે કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં તમે જાઓ, કર્મચારીનું આપણે વધારે ધ્યાન રાખવું પડે છે, એ બાબતે શું કહેતા હતા?
યસ, મેં આગળ જેમ કીધું એ પ્રમાણે કે એન્ટરપ્રિનરે જે પ્લાનિંગ કરવાનું છે એમાંનું એક પ્લાનિંગ છે પીપલ મેનેજમેન્ટ. એક મુંબઈના બિઝનેસ કોચ છે જગદીશ જોશી, એમનું એક સરસ વાક્ય છે, "You don't have to manage your business, you have to manage your people and people will manage your business." તો અત્યારના સ્કિલ્ડ મેનેજર્સ બહુ બધા છે, પરંતુ સારા બોસ ન મળવાને કારણે એ લોકો રેગ્યુલરલી પોતાની જોબ છોડતા હોય છે. તો એઝ એ એન્ટરપ્રિન્યોર તમારી ડ્યુટી એ છે કે તમારે તમારા એન્ટરપ્રિન્યોર્સ, તમારા ટીમ્સને તમે કેવી રીતે એને પકડી રાખો છો, જકડી રાખો છો. એના માટે ઘણી બધી સિસ્ટમ છે અને મારા બિઝનેસ ગ્રોથ પ્રોગ્રામમાં એ બધી જ વસ્તુ છે કે તમારે મિટિંગ સ્ટ્રક્ચર કેવું હોવું જોઈએ, રિવોર્ડ્સ એન્ડ રેકગ્નાઇઝેશન કેવું હોવું જોઈએ. તમારે તમારા એમ્પ્લોયને, તમારી ટીમને ટોકવાની નથી, પણ એને રિવોર્ડ્સ આપીને કહેવાનું છે કે ત્યાં સારું કર્યું. મોટે ભાગેના એન્ટરપ્રિન્યોર તમે જુઓ તો જ્યારે ખરાબ કરે ત્યારે હંમેશા કહે છે કે ત્યાં ખોટું કર્યું, આમ ના કરવું જોઈએ, તેમ ના કરવું, પરંતુ જ્યારે સારી વસ્તુ કરે ત્યારે એ કહેતા જ નથી. તો દરેક એન્ટરપ્રિનર્સે મારી એક એડવાઇસ છે કે પ્લીઝ તમારો ટીમ મેમ્બર્સ જ્યારે પણ કોઈ સારું કામ કરે તો એને એપ્રિશિએટ કરો, એને કોઈક રિવોર્ડ્સ આપો. અને આ જો પ્રોસિજર કરશો તો તમારો એમ્પ્લોય, તમારો ટીમ મેમ્બર, તમારા મેનેજર હંમેશા તમારી સાથે જોડાયેલા છે. કારણ કે સૌથી પહેલાં મહત્ત્વનું પૈસો નથી, લાગણી છે, ફિલિંગ્સ છે, એપ્રિશિએશન છે. જો એ તમે એને પૂરતું આપશો તો 110% એ તમારી સાથે જોડાયેલું જ રહેશે.
આજકાલના બિઝનેસમેન માટે સૌથી મોટા પડકારો કયા કયા છે?
અગાઉ મેં જે કીધું એ પ્રમાણે જ કે જે પ્રમાણે જમાનો જઈ રહ્યો છે, જે પ્રમાણે દુનિયા જઈ રહી પ્રમાણે છે, જે પ્રમાણે માર્કેટ જઈ રહ્યું છે, જે પ્રમાણે કસ્ટમર્સ માઇન્ડસેટ જઈ રહ્યું છે, એ પ્રમાણે એ લોકોનો ગ્રો નથી થતો, એ લોકો ગ્રોથ થતા નથી. પહેલાં એ કહું હતું કે તમારી પાસે સારી પ્રોડક્ટ હોય તો જ તમે માર્કેટમાં ચાલો. પછી એના પછીનું સ્ટેપ આવ્યું કે તમારે એની સાથે કસ્ટમર સર્વિસ પણ આપવી પડશે. અને હવે એવો આવ્યું કે તમારે કસ્ટમર સર્વિસ પછી પણ આફ્ટર સેલ સર્વિસ પણ આપવી પડશે. તો આ પ્રમાણે તમારા પ્રોડક્ટમાં ઇનોવેશન હોવું જોઈએ, તમારી કસ્ટમર સર્વિસમાં પણ ઇનોવેશન હોવું જોઈએ અને આફ્ટર સેલ સર્વિસ તમે કેટલી ફાસ્ટ કરો છો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
હમણાં જ કંઈક ટીવી કાર્યક્રમમાં ચર્ચા ચાલતી હતી, છેલ્લા વિષયને લગતી બાબત નથી, પણ ગુરુમૂર્તિ સુધામૂર્તિ બેઠેલા હતા અને એમની સામે સ્વિગીના માલિક બેઠેલા હતા. વાત નીકળી તો ગુરુમૂર્તિએ એમને એપ્રિશિએટ કર્યા કે મેં તો જે લોકોને નોકરીમાં રાખ્યા છે એ બધા તો ભણેલા છે, પણ તમે તો અભણ નહીં રાખ્યા છે, કારણ કે ડિલિવરી કરનારા બધા 8મું પાસ 10મું પાસ બી હોય છે. તો ખરેખર મારા કરતાં મોટો બિઝનેસ અને મોટી સેવા, દેશની સેવા તમે કરી રહ્યા છો. તો અત્યારે જે જે બિઝનેસમેન છે આપણા ત્યાં, સફળ બિઝનેસમેન, એ લોકોની મુખ્ય આદતો અથવા તો એ લોકો કઈ સિસ્ટમ ડેવલપ કરતા હોય છે કે સફળતામાં ભાગરૂપ થાય?
પહેલાં તો જેટલા બી સક્સેસફુલ છે ને, એ જે મેં અગાઉ કીધું એ પ્રમાણે એ લોકોનું ડેડિકેશન પાવર બહુ જોરદાર છે. પોતાની બિઝનેસનું ટોટલ નોલેજ એમની પાસે છે અને ટોટલ નોલેજ હોવા છતાં પણ એમની ડેલિગેશન સ્કિલ્સ બહુ સરસ છે. એ હંમેશા એ ડિપાર્ટમેન્ટને આપી દે છે.
અને ડિપાર્ટમેન્ટ હેડને આપ્યા પછી એ રિસ્પોન્સિબિલિટી અને ઓથોરિટી બંને આપી દે છે કે આ રિસ્પોન્સિબિલિટી છે. મોટે ભાગેના લોકો એન્ટરપ્રિનર રિસ્પોન્સિબિલિટી આપે છે પણ ઓથોરિટી નથી આપતા. તો રિસ્પોન્સિબિલિટીની સાથે ઓથોરિટી આપવી બહુ જ જરૂરી છે. એટલે જ્યારે એ બંને જ્યારે તમે આપી દો અને ડિપાર્ટમેન્ટને એની રીતે ખુલ્લા હાથે કામ કરવા દો, તો ખરેખર એ લોકો સફળ ગયા છે. અને તમે કોઈ ઇતિહાસ જોશો, હિસ્ટ્રી જોશો, તો દરેક સક્સેસફુલ એન્ટરપ્રિનરની આ જ વસ્તુ છે. અને એને જ કારણે મોટી મોટી ઇન્ડસ્ટ્રી છે, રિલાયન્સ છે, અદાણી છે, આટલા બધા ડિપાર્ટમેન્ટ, આટલા બધા વર્ટિકલ્સ કેવી રીતે ખોલી શક્યા? એ દરેક પ્રકારનું નોલેજ તો એમની પાસે છે જ નહીં, દરેક ઇન્ડસ્ટ્રીઝનું નોલેજ છે જ નહીં, છતાં પણ તે લોકો ગયા, કારણ કે એમણે છૂટો હાથ આપ્યો છે. એ લોકોએ ઓથોરિટી અને રિસ્પોન્સિબિલિટી બંને એમના હેડ ઓફ ડિપાર્ટમેન્ટને અથવા સીઈઓને આપેલી છે.
તમે કીધું એ વાતને હું થોડી આગળ વધારું કે નિષ્ફળતા, નિષ્ફળતા, સતત નિષ્ફળતા પછી સફળતા મળતી હોય છે, પણ નિષ્ફળતા પચાવવા માટે કયા પ્રકારની તૈયારી રાખવી પડે?
જોઈએ તો નાનપણથી તમે જુઓ તો આપણે સાંભળતા આવ્યા છે ભગવદ્ ગીતામાં આપણા મા બાપ થ્રુ કે "Unsuccess is a step of the success", કે અસફળતા એ સફળતાની સીડી છે. અસફળતા દરેકના જીવનમાં આવવાનું છે. એક માઇન્ડસેટ બનાવવાનું છે કે મેં મારી લાઈફમાં એવી રીતે લીધી છે કે અનસક્સેસ જ્યારે આવે છે ને ત્યારે કંઈક શીખવાડીને જાય છે. એ પ્રોબ્લેમ્સ નથી પણ એક ચેલેન્જીસ છે. તો તમે એ રીતનું માઇન્ડસેટ બનાવશો કે જ્યારે પણ કોઈ ચેલેન્જીસ આવે છે, તમને કંઈક શીખવાડવા માટે આવે છે. કોઈ પ્રોબ્લેમ્સ આવે છે, એ પ્રોબ્લેમ્સ નથી, એ ચેલેન્જીસ છે. અને ચેલેન્જીસ તમને હંમેશા કંઈક નવું શીખવાડીને જાય છે, તમને ઇમ્પ્રૂવ કરે છે. તમારામાં જે ખૂટે છે એ તમારામાં ઇમ્પ્રુવમેન્ટ થાય છે. તો બિઝનેસમાં પણ જ્યારે તમને એમ લાગે કે તમે અનસક્સેસ છો, તો તમે વિચારજો કે કેમ હું અનસક્સેસ છું અને મારે સક્સેસ જવા માટે શું શું પગલાં લેવા પડે, શું સ્ટેપ્સ લેવા પડે, મારી અંદરની સ્કિલ્સને શું ડેવલપ કરવી પડે, મારી ટીમને કેવી રીતે મારે ડેવલપ કરવી પડે, તો હું પાછો અનસક્સેસમાંથી સક્સેસની સીડી પર ચડી શકું. જો તમે આટલું કરો તો રેગ્યુલરલી તમે થઈ શકો. અને અનસક્સેસ એ પાર્ટ ઓફ the life છે, એ તમારે સ્વીકારવું જ પડશે.
સફળ ઉદ્યોગ સાહસિકો છે એ લીડર ઓટોમેટિક જ બને છે અથવા એમના ગુણો કેવી રીતે વિકસે છે?
આ બંને એકબીજાના પર્યાય છે. એ કોઈની બે સાઈડ છે કે સારા લીડર હોઈ શકે, બિઝનેસ પર્સન ના હોઈ શકે, પણ સારા બિઝનેસ પર્સન હંમેશા લીડર હોય. અને તમારી પાસે જેટલી લીડરશિપ ક્વોલિટી હશે, અને લીડરશિપ ક્વોલિટી એટલે શું, જે અમે આપણે અત્યાર સુધી ચર્ચા કરીએ જ છીએ કે તમારી પાસે ડેલિગેશન પાવર હોવો જોઈએ, તમે નેગોશિએશન સ્કિલ્સ હોવી જોઈએ, તમે જે પણ પર્સનને એપોઇન્ટ કરો એને ઓથોરિટી વિથ રિસ્પોન્સિબિલિટી બંને આપી શકો, છૂટાથી એને કામ કરવા દો, તો તમે લીડર બની શકો છો. લીડરની વ્યાખ્યા જે છે કે તમે દરેક તમારી અંડર એક લીડરશિપ ઊભી કરો. તમે એક મોટે ભાગેની કંપનીમાં જોશો તો કે ફાધર ચલાવતા હોય એટલા સન એટલું રેગ્યુલરલી પરફેક્ટલી ના ચલાવી શકતા. તો રીઝન શું છે? કારણ કે એને ડેલિગેશન આપ્યું જ નથી, આમ વર્ક ડેલિગેટ કર્યું જ નથી, એને ઓથોરિટી રિસ્પોન્સિબિલિટી આપી જ નથી. એટલે તમારા સન હોય અથવા તો તમે તમારા મેનેજર્સ રાખો તો એને 100% ઓથોરિટીની રિસ્પોન્સિબિલિટી આપી જ દો. એક વાર ભૂલ કરશે, બે વાર ભૂલ કરશે, પરંતુ પછી તમે અને એ બંને શીખીને એ ભૂલ ક્યારેય નહીં કરો, એ મારી તમને ગેરંટી છે.
દરેક ઇન્ડસ્ટ્રી, કંપની, સંસ્થા, એમાં એચઆરનું શું મહત્વ છે?
એચઆરની આમ તમે જુઓ તો હ્યુમન રિસોર્સિસ થાય. હમણાં જ અમારે એક જૈનિલભાઈ શાહ સાથે વાત થઈ તો કે એચઆર એટલે હોલિસ્ટિક એપ્રોચ. એવું એક થાય કે એચઆરનું કામ એટલું જ નથી કે રિક્રુટ કરવાનું, એટલું જ નથી કે એટેન્ડન્સ લેવાની કે લોકો પરફેક્ટ કામ કરે છે કે નહીં એ જોવાનું, પરંતુ કોણ સારું કામ કરે છે, કોને સારું કામ કર્યા પછી એપ્રિશિએટ કરવા જેવું છે, એનો પણ એને રિપોર્ટ આપવો જોઈએ. સેકન્ડ વસ્તુ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કે જે વ્યક્તિ કામ નથી કરી શકતું એને કામ કેવી રીતે કરાવડાવવું એ આપવું જોઈએ. હમણાં જ એક મેં રિપોર્ટ વાંચ્યો, એમાં એવું છે કે 13% જ લોકો કોઈપણ કંપનીમાં એવા હોય છે કે જે સિન્સિયરલી કામ કરતા હોય છે. બાકીના 24% લોકો એવા હોય છે કે જે કામ કરતા નથી અને નડે છે. તો એચઆરની ડ્યુટી એ છે કે આ 24% કયા લોકો છે કે જે નડે છે અને એનું કેવી રીતે એને કંપનીમાંથી બહાર કાઢવા એ વિચારવું જોઈએ અને બાકીના લોકો કેવી રીતે કામ વધારે કરે એ અને કેવી રીતે એને શું પ્રોવાઈડ કરો કે જેથી એ કામ કરી શકે. આ જો એ પ્રોવાઈડ કરે તો HR A best HR of the company થઈ જાય.
આર્થિક મંદી એટલે પ્રતિકૂળ સંજોગોમાં સંચાલનમાં કયા કયા પ્રકારના ફેરફારો કરવા જરૂરી બને છે?
તમે અત્યારની આપણી ઇન્ડિયાની વાત કરો તો વર્લ્ડમાં મંદી છે, પરંતુ અત્યારના આપણને એટલી મંદીની અસર દેખાતી નથી. કારણ શું છે કે good leadership at every level. તો એ જ રીતે તમે તમારા બિઝનેસ જે કરો છો એમાં તમે કસ્ટમર સર્વિસ આપો, તમારી પ્રોડક્ટ હાઈ લેવલની હોય, કસ્ટમરના એક્સપેક્ટેશન પ્રમાણે હોય, તમે કસ્ટમરનું એક્સપેક્ટેશન એના કરતાં વધારે કંઈ આપો. હું હંમેશા કહું છું કે કસ્ટમર સર્વિસના બે એક રૂલ છે. એક ફર્સ્ટ રૂલ એ છે કે give customer more than their expectation, કસ્ટમરને એની એક્સપેક્ટેશન કરતાં વધારે આપો. અને રૂલ નંબર સેકન્ડ એ કહે છે કે કસ્ટમર નેવર સેટિસ્ફાઈડ. તો આનો કહેવાનો મતલબ એ છે કે તમારે તમારી કસ્ટમર સર્વિસમાં પણ એટલું જ ઇનોવેશન કરવું પડશે. આજે જે તમે આપો છો, જે તમે સર્વિસમાં કરો છો, કાલે એ એની હેબિટ પડી જશે, એટલે એના કરતાં બેસ્ટ એને તમારે સર્વિસીસ આપવી પડશે. એટલે આર્થિક મંદી ત્યારે જ ના નડે કે જ્યારે તમારી પ્રોડક્ટમાં હંમેશા ઇનોવેશન હોય, તમારી કસ્ટમર સર્વિસમાં ઇનોવેશન હોય અને આફ્ટર કસ્ટમર સર્વિસમાં તમે એકદમ ઇનોવેશન રાખો અને માર્કેટ કરતાં ઉપરના લેવલ પર હો તો તમને ક્યારેય આર્થિક મંદી નડતી જ નથી.
સ્ટાર્ટઅપ તમે શરૂ કર્યું, સ્ટાર્ટઅપ ચાલે છે, પણ આગામી 5 વર્ષ, 10 વર્ષનું એડવાન્સ પ્લાનિંગ કઈ રીતે, શું વિચારીને કઈ રીતે કરવું જોઈએ?
સાચું કહું તો ત્યારે મારો કોર્સ કરવો પડે, મને કોચ તરીકે એપોઇન્ટ કરવો પડે. પણ જ્યારે અહીંયા વાત થાય છે ત્યારે એનું વિઝન ક્લિયર હોવું જોઈએ કે કઈ દિશામાં એને આગળ વધવું છે, કયા એથિકલ વેથી એને આગળ વધવું છે. અને એ ફક્ત એ લોકો દરેક સ્ટાર્ટઅપ ફક્ત સેલ્સનું એક પ્રોજેક્શન કરે છે, પણ એ પ્રોજેક્શનને લગવા માટે કરવા માટે કેટલું ફાઇનાન્સ જોઈશે, અને ફાઇનાન્સ કદાચ એ લોકો કરી શકતા છે, પણ એના માટે ટીમ કેટલી જોઈશે. ટીમ પણ ઘણી બધી વાર એ લોકો એપોઇન્ટ કરી દે છે, પણ ટીમને ટ્રેનિંગ આપવી, એને એજ્યુકેટ કરવા, પોતાનું વિઝન કેવું કે કંપનીનું વિઝન શું છે અને શા માટે એમને હાયર કર્યા છે, આ બધું પરફેક્ટલી તમે ડિફાઇન કરો, એને પેપર પર મૂકો, એને કેવી રીતે એક્ઝિક્યુટ થાય તે તમે કરો અને slowly and gradually one by one તમે સ્ટેપ કર્યા કરો. હું એવું નથી કહેતો કે એક સાથે તમારે 10 જણને હાયર કરવાના છે. એક જણને કરો, એને ટ્રેનિંગ આપો, એને પરફેક્ટ કરો, પછી બીજાને કરો, પછી ત્રીજાને કરો. પણ સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી જ્યારે તમે તમારી ટીમને બ્રોડ કરશો તો જ તમે ગ્રો થઈ શકશો.
તો આ હતા બિઝનેસ ગ્રોથ કોચ શ્રી પુષ્પેશભાઈ પાઠક. ફરી મળીશું એક નવી શખ્સિયત સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.